નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સરકાર રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મહત્વના સમાચાર લાવી રહી છે, કારણ કે આવનારા સમયની અંદર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને અનાજની સાથે સાથે બીજા મહત્વના લાભો ઉમેરવામાં આવ્યા છે. તો મિત્રો, આપણે જાણીએ કે તે કયા કયા લાભો છે, તે લાભો કોને મળશે, તેના વિશે સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે જોઈએ. તે પહેલાં મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે બેલ આઇકન દબાવી દેજો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે ખૂબ જ સારા સમાચાર છે. હવેથી રેશન કાર્ડ પર 7 નવા ફાયદા મળશે, જેમાં સરકારે નિયમોમાં ફેરફાર કર્યા છે. જાણો તમને કેટલો લાભ મળશે. તો મિત્રો, ભારતમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઘણી ફાયદાકારક યોજનાઓ ચલાવવામાં આવે છે. જે લોકો ગરીબી રેખા હેઠળ આવતા હોય તેમને સરકાર દ્વારા રેશન આપવામાં આવે છે, પરંતુ ગરીબી દર્શાવવા માટે ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ હોય તે છે રેશન કાર્ડ. જેમાં મિત્રો, સરકાર દ્વારા રેશન કાર્ડમાં એડવાન્સ રેશન કાર્ડની સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં દેશના અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ 3 મહિનાનું એડવાન્સ રેશન મળવાનું શરૂ થઈ ગયું છે. સરકારે તારીખો બદલીને 25 મેથી એડવાન્સ રેશન આપવાનું શરૂ કરી દીધું છે. ત્યાર પછી મિત્રો, સરકાર દ્વારા વન નેશન વન રેશનની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેમાં રેશન કાર્ડ ધારકો હવે વન નેશન વન રેશન કાર્ડની સુવિધાઓ મળશે, જેમાં આ સુવિધાઓની સાથે પ્રવાસી મજૂરોને પણ દેશના કોઈપણ ભાગમાં તેમને કાર્ડથી રેશન મેળવી શકશે. તો મિત્રો, ખાસ જેમાં જે લોકો બીજા રાજ્યમાં જઈને મજૂરી કરે છે અથવા તો ત્યાં તે કામ ધંધો કે નોકરી કરે છે, તેમના તે રેશન મેળવવા માટે તે ત્યાંથી જ તેઓ રેશનને મેળવી શકે છે. તે સુવિધા વન નેશન વન રેશનમાં શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, હેલ્થ વીમા વિશે વાત કરીએ કે જેમાં હવે રેશન કાર્ડના આધારે 5 લાખ રૂપિયા સુધીનો હેલ્થ વીમો પણ ઉપલબ્ધ થશે, જેમાં આનાથી ગંભીર બીમારી કે અકસ્માતના કિસ્સાઓમાં નાણાકીય બોજ ઓછો થશે. ત્યાર પછી મિત્રો, બીજા નવા લાભો વિશે વાત કરીએ કે જેમાં જૂન 2025થી બધા એપીએલ કે બીપીએલ રેશન કાર્ડ પર નવા લાભો આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં રેશન કાર્ડ ધારકોને 1 જૂન 2025થી આ લાભો મળવાના શરૂ થઈ ગયું છે. જેમાં તમને જણાવી દઈએ કે રેશન કાર્ડ ધારકોને દર મહિને 1000 રૂપિયા પણ મળી શકે છે. તો તે તમને ખાસ જણાવીએ કે આ 1000 રૂપિયા કોને મળી શકે છે કે જેમને બીપીએલ અંત્યોદય કાર્ડ હોય, જેઓ ગરીબી રેખા નીચે જીવતા હોય અને જેમને બીપીએલ રેખામાં 0થી 20નો સ્કોર હોય તે લોકોને આ 1000 રૂપિયા મળવાની શક્યતાઓ છે.
ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે બીજી 9 પ્રકારની ખાદ્ય સામગ્રી વિશે વાત કરીએ કે જેમાં 1 જૂન બાદ રેશન કાર્ડ પર રેશન લેવાથી 9 પ્રકારની ખાદ્ય સામગ્રીઓ આપવામાં આવે છે. જેમાં આ સિવાયની જો કોઈની પાસે રેશન કાર્ડ નથી તો તેમને પણ ફિંગરપ્રિન્ટ અને ઓટીપી દ્વારા રેશન મળી શકે છે. જેમાં મિત્રો, રેશન કાર્ડ ધારકોને વાર્ષિક 6 થી 8 સિલિન્ડર સુધીની સબસિડી સીધી તેમના બેંક એકાઉન્ટમાં મળશે અને ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને એક્સ્ટ્રા લાભો આપવામાં આવશે. તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને વાર્ષિક 6 થી 8 સિલિન્ડર સુધીની સબસિડી તેમના બેંક ખાતામાં જમા થશે અને ઉજ્જવલા યોજના હેઠળ મહિલાઓને એક્સ્ટ્રા લાભો પણ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આર્થિક લાભ વિશે વાત કરીએ કે જેમાં દેશના ઘણા રાજ્યોમાં સરકાર મહિલાઓને આર્થિક લાભ આપવા માટે યોજનાઓ ચલાવવા જઈ રહી છે, જેમાં 2000થી 2500 રૂપિયા સુધીની રકમ મળી શકે છે, પરંતુ આનો લાભ તે જ મહિલાઓને મળશે જેમની પાસે રેશન કાર્ડ હશે. તો મિત્રો, જે લોકો પાસે રેશન કાર્ડ નથી તો તે મિત્રોએ વહેલી તકે રેશન કાર્ડ કઢાવી લેવું, જેથી આવા અવનવા લાભો તમને મળી રહે. તો મિત્રો, આ પ્રમાણે સરકાર દ્વારા રેશન કાર્ડમાં અનાજની સાથે સાથે બીજા અવનવા લાભો શરૂ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.